tarakmehtakaultachashmaની ટીમ ભાવનગરમાં ઢોસા ડિલાઇટના ઉદ્ઘાટન પ્રસંગે પધારી હતી. ભાવનગરના પ્રસિદ્ધ એવા હિમાલયા મોલ પાસે આવેલ ઢોસા ડિલાઇટનું ગ્રાન્ડ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર રથયાત્રા સમિતિના પ્રમુખ હરુબાપુ ગોંડલિયાના હસ્તે રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં જગવિખ્યાત સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમ પધારી હતી, જેમાંના સુંદરલાલ, નટુકાકા, બાઘો અને બાવરી સહિતના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા અને આ ઉદ્ઘાટનની શોભા વધારવા માટે તારક મહેતાના કલાકારોએ સિરિયલનો અભિનય પણ કર્યો હતો અને ત્યારબાદ તમામ કલાકારોએ ઢોસા ડિલાઇટની નવી નવી વાનગીઓનો સ્વાદ માણીને ઢોસા ડિલાઇટના હનીફભાઈ લાઈન, નઈમભાઈ લાખાણી અને મનનભાઈ ઠક્કર અને ભાવનગરની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Ayub Rathod, time story news, Bhavnagar.
મજામાં? અરે આટલી ઢીલી મજા હોય, સોલિડ મજા હોય છે. કેમ છો? મજામાં? વાહ ભાઈ વાહ, આટલા બધા લોકો અહીંયા આવ્યા છો. ભાવનગરના બધા રહીશોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને તમને બધાને કદાચ ખબર હશે કે નહીં ખબર હોય, વરતેજ મારું ગામ છે અને મારા મમ્મી અહીંયા મૂળ ભાવનગરના, અને ભાવનગર લગભગ મારું આખું બાળપણ અહીંયા ભાવનગરમાં વીત્યું છે. મારા દરેક વેકેશનમાં હું તખ્તેશ્વરમાં દાદરાને બદલે પહાડ ઉપરથી ચડવા પ્રયત્ન કરતો અને ત્રણ થી ચાર વખત લપસતો લપસતો નીચે આવ્યો છું, દદડતો દદડતો.
એટલે દયાબેન કહેતા હતી વાતી પહેલેથી નટખટ છે એ વાત પાકી.
ખૂબ મજા કરી છે બાળપણમાં અહીંયા ભાવનગરમાં, બહુ જ બધી મજાઓ કરી છે. અને ભાવનગર આજે અહીંયા સામે વિક્ટોરિયા પાર્ક હોય કે કોઈ પણ મજાની જગ્યા હોય, બધી જ જગ્યાઓ મને ખૂબ ગમે છે. તમને બધાને એક એશ્યોરન્સ આપી દઉં, મારું રિટાયરમેન્ટ તો ભાવનગરમાં જ કાઢીશ.
ઓહો, કોંગ્રેચ્યુલેશન્સ ભાવનગર.
બાળપણ અહીંયા ગાળ્યું છે અને રિટાયરમેન્ટ આ ભાવનગર સાથેની એટલી મજાઓ, મારી યાદો બધી જોડાયેલી છે કે ભાવનગર.
નાઇન ટુ સિક્સટી નાઇનમાં એની બાજુમાં જ અમારે ગડા ઇલેક્ટ્રોનિક્સ ખોલવાની છે. એટલે જે અરે પણ મફતનું જમવાનું તો આવશે. અમારા જેઠાલાલ ખુશ થઈ જશે કે વાહ, નાઇન ટુ સિક્સટી નાઇનમાંથી મંગાવ્યું. અમે ચાખ્યું નથી પણ વખાણ પહેલેથી કરીએ, એનું નામ ભાવનગરી.
અહીંયા આવીને ખૂબ આનંદ થયો. ભાવનગર મારું પોતાનું વતન છે, મારું ઘર પણ અહીંયા છે. વર્ષોથી મુંબઈમાં રહેલા છે, ઘડી ઘડી ભાવનગર આવવાનું થાય છે, પણ આ નટુ કાકા તરીકે આજે અહીંયા પહેલી વાર આવ્યો છું. આપ સૌને મળીને ખૂબ ખૂબ આનંદ. અને ભાવનગરીને હું જેટલો જાણું એટલું બીજું કોઈ ના જાણે. સુપર પરફેક્ટ. દિલના દિલ, ભાવનગરી જેવા વાળું દિલ કોઈનું નહીં સાહેબ.
મને નટુ કાકા, મને એમ થયું કે બાઘાભાઈ ગાંઠિયા કેમ યાદ કર્યા, પણ તમે આરે હતા એટલે.
યસ, ના, લચ્છુની લારીના એમણે ખાવા હતા, લચ્છુની લારીના એમને ગાંઠિયા ખાવા હતા. Thank you very much. આપ સૌને મળીને ખૂબ ખૂબ આનંદ.
મેળ પડ્યો પાઉં ગાંઠિયા ખાવાનો ને ખરેખર તમારા સૌ જેવા સરસ મજાના પોચા, તીખા, કડક, હાઈ ક્લાસ, મજા આવી ગઈ. અને થોડીક વારમાં જે આપ ટીવીમાં જુઓ છો એ પણ અમે લોકો અહીં સૌ કરશું. પણ આજે જે કામ માટે આવ્યા છે nine to nine to sixty nine Dosa ડિલાઇટના ઓપનિંગમાં, તો બસ ખૂબ ખૂબ અભિનંદન. અને બસ ભગવાનની એ જ પ્રાર્થના કે સરસ મજાનું આ ફૂડ જોઈન્ટ ખૂબ ચાલતું રહે. અને જેમ અમે આજે અહીં ઢોસા ખાશું એમ ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દી અય્યરભાઈ ખાસ બબીતાજી સાથે અહીંયા ઢોસા ખાવા આવે.
Come on everyone, cheer up for them.
હરામ બરાબર આમાં કોઈ એ અય્યરભાઈ માટે કર્યું, બધાય બબીતાજી માટે જ કર્યું છે. એટલે ગોકુલધામ હોય કે ભાવનગર, જેઠાલાલ બધે છે છે ને છે જ.
આપણે એક કામ કરીએ, આપણે એક કામ કરીએ.
બરાબર.
ए, बात ऐसी है, my dear जीजा जी को मैं बताने वाला था, मैंने बता भी दिया था कि मैं जा रहा हूँ भावनगर डोसा डिलाइट में। उन्होंने बोला कि मैं आऊंगा, पर पहली बार उन्होंने मेरी टोपी घुमाई। उन्होंने पहली बार मेरी टोपी घुमाई और वो आए नहीं, पर उन्होंने भेज दिया my dear बाघा भाई I love you. बाघा भाई को भेजा, नटू काका को भेजा और बावरी बहन को भेजा। एक बार जोरदार तालियां हो जाए इस तीनों के लिए, सॉलिड तालियां हो जाए।
सुंदर भाई, आपने मुझे I love you कहा, लेकिन यहाँ सबको पता है कि बाघा I love you सिर्फ एक ही इंसान को कहता है।
अरे वाह,
नहीं मत बजाओ, बाघा बाघा सबको पता है, बाघा इधर ही खड़ा है।
ना गर्मी इतनी है कि लोगों बोलते हैं रो आघा रो आघा रो आघा।
नहीं, ऐसा मुझे लगता है, बाकी तो जैसी जिसकी सोच।
नहीं नहीं, बहुत बढ़िया सोच है आपकी, आपकी सोच बहुत बढ़िया है। मैं क्या बोल रहा हूँ, देखो अपना सब कुछ तय ही है, है? लगन करवाने ही है। मैं तो क्या बोलता हूँ, जब लगन तय हो जाए ना, है, ये डोसा डिलाइट बुक कर देंगे, है? आपके लिए एकदम है मद्रासी कुजीन एकदम
ठीक है। नहीं वैसे सेठ जी मुझे मद्रासी से ज्यादा बंगाली पे भार देने को बोल रहे थे।
है, उसमें जैसी जैसी सोच ऐसी बात है।
ठीक है, वैसे बावरी जी भी मुझसे कुछ कहना चाहती है, बोलिए बावरी जी।
बागेश्वर जी, बाहर घर में आके मजा आ गया ना?
बावरी जी भारगर नहीं है, भावनगर है।
सॉरी सॉरी, गलती से मिस्टेक हो गई।
अरे अरे अभी तो क्या है, ऐसा बोला जब गाड़ी में तो ऐसा बोला भाननगर, मैंने बोला बहन ऐसा नहीं बोलते, ये भाव नो गो रो बोलते हैं।
नहीं भान
जिसका भाव बहुत अच्छा है, बहुत प्यारा प्यारा भाव है, वो है अपना I love you Bhavnagar.
नहीं, बावरी जी ने जब भारनगर बोला तो मुझे भी काफी हंसी आ गई थी। वैसे आप सबको पता है सेठ जी भी हमारे साथ यहाँ आने वाले थे, लेकिन बीच में बबीता जी मिल गई तो वहीं रुक गए।
हाँ
पता नहीं सुंदर भाई ऐसे सेठ जी रोज सुबह क्या करते हैं, सूर्य नारायण को जल चढ़ाते हैं लेकिन ऊर्जा बाजू में देख के लेते हैं।
बाघा भाई, बावरी के साथ जब भी नाइन टू सिक्सटी नाइन में जाओ तो मेरे लिए डोसा और चटनी और संभार जरूर लाना।
जी नटू काका।
अरे साथ में इडली भी ले आएंगे नटू काका, क्या बात कर रहे हो। अच्छा मैं क्या बोल रहा था नटू काका, आज जो नाइन टू सिक्सटी नाइन में आए, आप लोग तो मुंबई से आए, मैं जरा अहमदाबाद से भावनगर आया हूँ, तो क्या है वो टैक्सी वाला बाहर ही खड़ा है, तो आज वो जरा वोल्वो वाली टैक्सी थी, तो आप जरा है हम्म, है, हम्म, हम्म।
नहीं सुंदर भाई, आपको तो पता है दुकान का और सेठ जी का सारा पर्सनल हिसाब नटू काका ही रखते हैं।
समझ गए?
अरे नटू काका के साथ हमारे बहुत अच्छे संबंध है। नटू काका है हम्म, है, हम्म, हम्म।
हाँ हाँ,
वो टैक्सी वाले को अभी मैं मिला देता हूँ, आप धीरे से, और कुछ ना हो तो फिर है हनीफ भाई आज टैक्सी का भाड़ा आप दे देना, थोड़ा लाभ लीजिए आप भी।
कोई बात।
પતી ગયું. જે રીતે હા પાડે છે ખબર નથી કેટલું વધેરાઈ જવાના છે.
नहीं ऐसा है, ऐसा है,
જે કોન્ફિડન્સ ની ડોકી હલાવી આ વધેરી નાખશે ખબર નહીં પડે આ કોણ છે.
देखो देखो मैं कोई झूठ नहीं नहीं मैं झूठ नहीं बोलूंगा। उन्होंने मुझे बोला कि तुम टैक्सी लेके कुछ भी करके आ जाओ, पर क्या था मैं बद्रीनाथ में था, तो मैं जरा बद्रीनाथ से टैक्सी लेके आया हूँ, तो उस हिसाब से जरा आप दे देना।
સાંભળો,
मैं बोलने ही जा रहा था कि मैं बद्रीनाथ में हूँ, पर वो पहले उन्होंने फोन काट दिया और मैंने बद्रीनाथ से डायरेक्ट टैक्सी की है, तो आप जरा
પેલા બે દી પહેલા જ બકરી ઈદ ગઈ છે સુકાવે नहीं। मतलब हनीफ भाई आपसे एक बात कह दूं, जब हम यहाँ आ रहे थे तो गोकुलधाम सोसाइटी के गेट पे पोपट भाई मिले और उन्होंने खास कहा है कि आपके भावनगर में उनके लिए कोई अच्छी सुंदर और सुशील आंटी हो तो हमारे साथ गोकुलधाम सोसाइटी ले जाना है।
हाँ प्रौढ़ चाले।
नहीं मतलब अपने ગુજરાતી में કહેવત है ना, કીડી ને કણ, હાથી ને મણ ને પોપટ ને પણ, હવે મળે તો સારું.
બહુ બધાએ માનતા રાખી છે ભાઈ. અહીંયા ભાવનગરમાં કેટલાય લોકોએ માનતા રાખી છે કે પોપટ
પોપટભાઈ માટે કે પોપટભાઈને પરણવા માટે?
પોપટભાઈને પરણવા માટે ભાઈ. હવે તો પરણી જ જાય પોપટભાઈ.
આપ સૌનો ખરેખર ખૂબ ખૂબ આભાર, ખાસ કરીને હનીફભાઈનો કે અમને સૌને આપના આંગણે તેડાવ્યા અને nine two sixty nine Dosa Delight માટે અમારા સૌ વતી, અમારી આખી ટીમ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. Thank you.
Thank you very much.
Thank you, thank you. તમને બધાને અહીંયા આવવા બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને પ્રેમથી આ બધા માટે છે. I love you my Bhavnagar. મને હંમેશા તમારી સાથે મજા પડી છે અને અહીંયા આપણે હંમેશા ભેગા થતા રહીશું. Thank you.
ભાવનગરમાં નાઇન ટુ સિક્સટી નાઇન આ આજે જે ઉદ્ઘાટન થઈ રહ્યું એ દ્વારા ભાવનગરની જનતા આમ તો નાસ્તાની શોખીન છે, સાંજે પણ ફાસ્ટફૂડની શોખીન, ત્યારે એક સારી આઈટમો અને હંડ્રેડ જેટલી, સો જેટલી આઈટમો અને કોસ્ટની દ્રષ્ટિએ પણ લોકોને પોસાય એવી આ સરસ મજાની આજે રેસ્ટોરન્ટ ખુલી રહી છે. ત્યારે હું જગન્નાથજી રથયાત્રાના અધ્યક્ષ તરીકે ભગવાન જગન્નાથજીની આ જે પેઢી છે એ પેઢી ઉપર એમની કૃપા વરસતી રહે એટલે ભગવાનની પાસે પ્રાર્થના કરું છું અને આ સૌ મિત્રોને શુભેચ્છા પાઠવું.
નમસ્કાર, હું મયુર વાઘાણી અને આજે ખાસ જે નાઇન ટુ સિક્સટી નાઇનનું ઓપનિંગ થયું છે એમાં અહીંયા મને આવવાનો મોકો મળ્યો અને ખરેખર ભાવનગરની જનતાએ જે મને ખૂબ ખૂબ પ્રેમ આપ્યો છે એ બદલ ભાવનગરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા ડોસા ડિલાઇટમાં નાઇન ટુ સિક્સટી નાઇનમાં અમે ફૂડ ટેસ્ટ કર્યું, ખૂબ મજા પડી. સરસ મજાના ઢોસા છે અને બધી સરસ મજાની વાનગીઓ ચાખી અને એમને આશા છે કે ભાવનગરના રહીશોને પણ આવી સરસ મજાની લિજ્જતભરી ડીશો ખાવાનો મોકો મળશે. Nine to sixty nine price બેન્ડમાં બધું જ આવી જાય છે. ખૂબ આનંદની વાત છે. ભાવનગરને પણ ખૂબ ખૂબ અભિનંદન અને પ્રેમ આપવા બદલ ખૂબ ખૂબ આભાર.